રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આ વખતે શારદીય નવરાત્રિ પર ખૂબ જ શુભ સંયોગ બની રહ્યો છે. આ વખતે navratri 7 નહીં, 8 નહીં પણ 9 દિવસ ઉજવાશે. વૈષ્ણવ માતાના આશીર્વાદ તમારા પર રહે. આ વખતે navratri 9 દિવસ ચાલશે, ન તો એક દિવસ ઓછો કે એક દિવસ વધુ. 9 દિવસ સુધી માતા રાણીની હૃદયપૂર્વક પૂજા કરવામાં આવશે. 9 દિવસની navratri ખૂબ જ શુભ અને શુભ માનવામાં આવે છે અને અત્યંત દુર્લભ છે. તમને જણાવી દઈએ કે આ વખતે શારદીય નવરાત્રિ 3જી ઓક્ટોબર ગુરુવારથી 11મી ઓક્ટોબર શુક્રવાર સુધી ચાલશે. એટલે કે 10 ઓક્ટોબર ગુરુવારે દુર્ગા અષ્ટમી અને 11 ઓક્ટોબરે નવમી ઉજવવામાં આવશે. દસમો એટલે કે દશેરા 12મી ઓક્ટોબરે ઉજવવામાં આવશે અને મિત્રો, 11મી ઓક્ટોબરે કન્યા પૂજા ખૂબ જ ભક્તિભાવથી કરવામાં આવશે. જો તમે ઈચ્છો તો દુર્ગા અષ્ટમી પર પણ કન્યા પૂજા કરી શકો છો. શારદીય નવરાત્રિ પર કલશ સ્થાપિત કરવાનો શુભ સમય 3 ઓક્ટોબરના રોજ સવારે 6:01થી 7:02 સુધીનો રહેશે અને અભિજીત માટે શુભ સમય સવારે 11:05થી 12:04 સુધીનો રહેશે. મિત્રો, નવરાત્રિનો પવિત્ર તહેવાર સંપૂર્ણપણે માતા દુર્ગાને સમર્પિત છે અને નવદુર્ગાને જ શક્તિ સ્વરૂપા કહેવામાં આવે છે. આ દુનિયામાં શક્તિથી મોટું બીજું કંઈ નથી. ભગવાન શંકર પણ શક્તિ વિના નિષ્ક્રિય થઈ જાય છે, એટલે કે તેમને મૃત સમાન માનવામાં આવે છે. તો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે navratri દરમિયાન તમારે કયા કયા ઉપાય કરવા જોઈએ, જેનાથી તમારા જીવનમાંથી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. તમારા જીવનમાંથી ગરીબી, દુઃખ અને કષ્ટ દૂર થશે અને તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. જો તમે આ વિડિયો ચૂકી ગયા છો તો તમારે તમારા બાકીના જીવન માટે અફસોસ કરવો પડી શકે છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવાના છીએ. આવનારી નવરાત્રિમાં જો તમે કોઈ ખાસ વૃક્ષને સ્પર્શ કરશો તો તમારા જીવનની તમામ પરેશાનીઓનો અંત આવી જશે. તમારે ફક્ત તે ઝાડને સ્પર્શ કરવાનો છે, તેથી આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં. જો તમારી દુકાન અથવા ધંધો બંધ છે, તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો, ઘરના લોકો બીમાર છે, કોઈ એકબીજાનો સાથ નથી આપતું, ઘરમાં સતત ઝઘડા થતા રહે છે, દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા છે, પૈસા મેળવવામાં સમસ્યા છે, બધા રસ્તા બંધ છે, પૈસા આવે છે અને જાય છે, પૈસાની અછત ચાલુ રહે છે, દિવસભર મનમાં નકારાત્મક વિચારો આવતા રહે છે અથવા શરીરમાં આળસ ચાલુ રહે છે, તો ઘરમાં એક પછી એક મૃત્યુ થાય છે. ઘર પૂરું કરવા માટે દોડો, તો આ વિડિયો અંત સુધી ચોક્કસ જુઓ. નવરાત્રિના પવિત્ર તહેવાર પર, નવરાત્રિના કોઈ પણ દિવસે જો તમે સાચા મનથી કરો તો કોઈ શક્તિ તમને ધનવાન બનતા રોકી શકશે નહીં. તમે માત્ર અમીર જ નહીં પરંતુ તમારી બધી ઈચ્છાઓ પણ પૂરી થશે. navratri દરમિયાન તમારી મનોકામનાઓ પૂર્ણ થતી જણાશે. તે મૂર્ખ વ્યક્તિ હશે જે navratri દરમિયાન આવા પગલાં નહીં લે અને પોતાની ગરબીને પ્રોત્સાહન આપશે. તેથી અમે તમને તમારા અને તમારા પરિવારના ફાયદા માટે આ વિડિયોને અંત સુધી જોવાનું કહી રહ્યા છીએ. મિત્રો, નવરાત્રિનો પવિત્ર તહેવાર સંપૂર્ણ રીતે દેવી દુર્ગાને સમર્પિત છે અને દેવી દુર્ગાના આશીર્વાદ મેળવવાનો આ શ્રેષ્ઠ સમય છે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન માતા રાણી દરેકના ઘરે આવે છે અને અમારી સાથે રહે છે. આ સમય દરમિયાન સમગ્ર વૃક્ષ, જડીબુટ્ટીઓ અને ચોકલેટ માતા રાણીના આશીર્વાદ ધરાવે છે. આપણે જાણીએ છીએ કે આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષોને દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. ખાસ કરીને નવરાત્રિના સમયમાં અમુક વૃક્ષોનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આ વૃક્ષોને દેવી માતાનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમની પૂજા કરવાથી જીવનની અનેક સમસ્યાઓ દૂર થાય છે. આ વૃક્ષોને સ્પર્શ કરવાથી જ વ્યક્તિના નસીબના દરવાજા ખુલી જાય છે અને જીવનમાં સૌભાગ્યનું આગમન થાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વૃક્ષો અને છોડ આપણને માત્ર શુદ્ધ હવા જ આપતા નથી, પરંતુ આપણા જીવનની નકારાત્મકતાને પણ શોષી લે છે. આમાંના કેટલાક વૃક્ષો જેમ કે પીપળ, વડ અને બિલ્વપત્રના વૃક્ષો ખૂબ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં પીપળ હું છું. નવરાત્રિના સમયે દેવી માતા પૃથ્વી પર આવે છે, તે કારણે તેને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે અને આ સમય દરમિયાન વૃક્ષો અને છોડ પણ હોય છે, તે દૈવી ઉર્જાથી ભરપૂર હોય છે. જો તમે આ સમયે આ વિશેષ વૃક્ષોને સ્પર્શ કરો છો અથવા પૂજા કરો છો, તો તમારી બધી સમસ્યાઓનો અંત આવી શકે છે. આપણા શાસ્ત્રોમાં વૃક્ષો અને છોડને ખૂબ જ ફાયદાકારક જણાવવામાં આવ્યું છે.
અનેક રોગોની સારવાર માત્ર વૃક્ષો અને છોડમાં છુપાયેલી છે, તે માત્ર વનસ્પતિઓમાં છુપાયેલી છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતે ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં પીપળનું વૃક્ષ હું છું. પીપળના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળનું વૃક્ષ સૌથી લાંબુ આયુષ્ય ધરાવે છે. પૂજામાં પીપળના વૃક્ષનું સૌથી વધુ મહત્વ છે. મિત્રો, તેથી જ ગીતામાં કૃષ્ણે પોતે કહ્યું છે કે હું વૃક્ષોની વચ્ચે પીપળનું વૃક્ષ છું. તેથી આજે હું તમને navratri દરમિયાન કયા વૃક્ષને સ્પર્શ કરવો જોઈએ તે વિશે જણાવીશ. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રમાં એવા અનેક વૃક્ષો છે જે લાભદાયી અને શુભ છે. જો તમે આ વૃક્ષને સ્પર્શ કરશો તો તમારી બધી પરેશાનીઓ અને કષ્ટોનો અંત આવશે. ખાસ કરીને navratri દરમિયાન તેની અસર લાખ ગણી જોવા મળે છે. તો મિત્રો, હવે ચાલો જાણીએ એ ત્રણ ખાસ વૃક્ષો વિશે જેનો સ્પર્શ navratri દરમિયાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. 1. પીપળનું વૃક્ષ. પહેલું દિવ્ય વૃક્ષ પીપળનું વૃક્ષ છે. આપણા શાસ્ત્રોમાં પીપળના વૃક્ષને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. તે માત્ર પર્યાવરણ માટે જ ફાયદાકારક નથી, પરંતુ તેનું ધર્મ અને આધ્યાત્મિકતામાં પણ વિશેષ સ્થાન છે. navratri દરમિયાન પીપળના વૃક્ષની પૂજા કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પીપળના ઝાડનો ઉપાય: નવરાત્રિના કોઈપણ દિવસે સાંજે પીપળના ઝાડ પાસે જા. સૌથી પહેલા તમારે પીપળાના પાન અને 5 પ્રકારની મીઠાઈઓ લેવાની છે. આ સાથે જ તાંબાના વાસણમાં પાણી લઈને પીપળના ઝાડ પાસે જા. ત્યાં પહોંચ્યા પછી પીપળના ઝાડની સામે હાથ જોડીને તમારી બધી પરેશાનીઓનું વર્ણન કરો. ત્યારબાદ તાંબાના વાસણમાંથી પીપળના ઝાડના મૂળમાં જળ ચઢાવો. પાણી અર્પણ કરતી વખતે તમારા મનમાં તમારી ઈચ્છાઓનું પુનરાવર્તન કરો. આ પછી પીપળના ઝાડ નીચે 5 પ્રકારની મીઠાઈઓ ચઢાવો. મિત્રો, આ ઉપાય ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આમ કરવાથી દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. navratri દરમિયાન આ ઉપાય કરવાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ, ખાસ કરીને પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જશે. 2. શમી વૃક્ષ. બીજું દૈવી વૃક્ષ શમીનું વૃક્ષ છે. શમીના વૃક્ષને આપણા ધર્મમાં માતા જગદંબાનું સ્વરૂપ માનવામાં આવે છે. navratri દરમિયાન શમીના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી વ્યક્તિની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. શમીના ઝાડનો ઉપાય: નવરાત્રિના કોઈપણ દિવસે સાંજે શમીના ઝાડ નીચે જઈને ત્યાં દીવો કરવો. જો તમે ઈચ્છો તો આ સમયે શમીના ઝાડ પર લાલ બંગડી પણ બાંધી શકો છો.
આ ઉપાય ખાસ કરીને એવા લોકો માટે ઉપયોગી છે જો પરિવારનો કોઈ સભ્ય બીમાર હોય તો શમીના મૂળ પર 7 વાર સિંદૂર લગાવવાથી રોગ ઠીક થઈ જાય છે. 3. બાલ વૃક્ષ, જેઓ સારા નસીબ અને ઈચ્છાઓની પરિપૂર્ણતા ઈચ્છે છે. શમીના ઝાડના મૂળમાં સિંદૂર લગાવવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય મળે છે. ત્રીજું દૈવી વૃક્ષ બેલ વૃક્ષ છે. સ્કંદ પુરાણમાં કહેવાયું છે કે બાલ વૃક્ષની ઉત્પત્તિ માતા પાર્વતીના પરસેવાથી થઈ હતી, તેથી તેને દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. navratri દરમિયાન બાલ વૃક્ષની પૂજા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. બાલ વૃક્ષ માટે ઉપાય: navratri દરમિયાન બાલના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવો. આ સાથે જો તમે વેલાના પાંદડા પર જય માતા દી લખીને માતા દુર્ગાને અર્પણ કરશો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ સિવાય બાલના ઝાડના મૂળમાં સિંદૂર અને તાંબાની કોઈપણ વસ્તુ અર્પિત કરવાથી વ્યક્તિની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. વેલાના ઝાડને સ્પર્શ કરવાથી તમારો થાક અને આળસ પણ ખતમ થઈ જશે. 4. પારિજાત વૃક્ષ. ચોથું મહત્વનું વૃક્ષ પારિજાત વૃક્ષ છે. આ વૃક્ષનો જન્મ સમુદ્ર મંથનથી થયો હતો અને તેને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. પારિજાતના ઝાડને સ્પર્શ કરવાથી શરીરનો થાક, પીડા અને નબળાઈ દૂર થઈ જાય છે. navratri દરમિયાન આ ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી અને સિંદૂર લગાવવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પારિજાતના વૃક્ષની પૂજા કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને તમામ પ્રકારના ઘરગથ્થુ દોષો અને અન્ય સમસ્યાઓ દૂર થાય છે. દેવી લક્ષ્મીની કૃપાથી વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ આવે છે અને ધનની કમી દૂર થાય છે. મિત્રો, હવે આ વિડીયોમાં અમે તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય જણાવીશું. જો તમારા જીવનમાં ગરીબી ચાલી રહી છે તો તે પણ સમાપ્ત થઈ જશે. જો તમારી પાસે એવી દુકાન કે ધંધો છે જે ધીમો પડી ગયો છે અથવા સંપૂર્ણ રીતે ચાલતો નથી, તો તે પણ ચાલવા લાગશે. તમારા જીવનમાંથી પૈસાની તંગી ખતમ થઈ જશે. ઘરમાં લોકો બીમાર રહેશે તો તે રોગ પણ ખતમ થઈ જશે. તમારા પરિવારના દરેક સભ્યમાં પ્રેમ વધશે. તમારા જીવનમાંથી દુશ્મનો જાતે જ નાશ પામશે. પૈસા આવવાનો માર્ગ ખુલશે અને તે તમારા ઘરમાં રહેશે. મિત્રો, આ ઉપાય તમે રવિવાર સિવાય કોઈ પણ દિવસે કરી શકો છો. હા મિત્રો, તમે આ ઉપાય નવરાત્રિના રવિવાર સિવાય કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાય ખૂબ જ સારો છે. મનોકામનાઓ પૂર્ણ કરવાનો ખૂબ જ શક્તિશાળી ઉપાય છે.
આ ઉપાયથી સારા ફાયદા પણ જોવા મળ્યા છે. ઘણા લોકો સુપર અમીર અને કરોડપતિ પણ બની ગયા છે. તમારે ફક્ત તે જ 5 પ્રકારની મીઠાઈઓ પસંદ કરવાની છે જે સામાન્ય દુકાનોમાં ઉપલબ્ધ છે. તે પણ તમે મીઠાઈઓ લઈ શકો છો. જો તમે આ 5 પ્રકારની મીઠાઈઓ ન લઈ શકતા હોવ તો ગોળ અથવા ખાંડ લો. આ રીતે 5 પ્રકારની મીઠી વસ્તુઓ લઈને પણ આ ઉપાય કરી શકાય છે. તે ખૂબ જ સારો ઉપાય માનવામાં આવે છે. તેથી તમારે તમારી ગરીબી દૂર કરવા, સમસ્યાઓથી મુક્તિ મેળવવા, તમારી મનોકામનાઓ પૂર્ણ કરવા માટે આ ઉપાય અવશ્ય કરવો. તમારે શું કરવાનું છે કે 5 પ્રકારની મીઠાઈઓ, એક પીપળાના પાન અને તાંબાના પાણીનો વાસણ લઈને પીપળના ઝાડની નજીક જાવ. આ પછી તમારે હાથ જોડીને પીપળ દેવતાની પ્રાર્થના કરવાની છે અને સૌથી પહેલા તમારે પીપળના ઝાડ નીચે પાણી રેડવાનું છે અને પાણી રેડતી વખતે તમારે તમારી ઈચ્છા કહેવાની છે અને ઈચ્છા કહ્યા પછી તમારે મૂકવાની છે. તમે ઝાડ પર જે 5 પ્રકારની મીઠાઈઓ લીધી હતી તેને મૂળમાં એટલે કે પીપળના ઝાડની નીચે પીપળના પાન પર મૂકવાની હોય છે. મિત્રો, જો તમે આ સરળ ઉપાય અપનાવશો તો તમને ઘણો ફાયદો થશે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તેથી જો તમે પણ જલ્દી અમીર બનવા માંગો છો, જો તમારા જીવનમાં કોઈ એવી ઈચ્છા હોય જે અધૂરી રહી ગઈ હોય તો અમે 3 વૃક્ષો વિશે જણાવ્યું છે. તમે નવરાત્રિના સમયે આ 3 વૃક્ષોને સ્પર્શ કરવાનું શરૂ કરી શકો છો અને જો કોઈ વ્યક્તિ આ 3 વૃક્ષોને સ્પર્શ કરે છે તો આવી વ્યક્તિનું જીવન જો કામ કરે છે, સફળ થાય તો દુનિયાની કોઈ શક્તિ આવા વ્યક્તિની ઈચ્છાને પૂર્ણ થતા રોકી શકશે નહીં. તમારી મનોકામના પૂર્ણ કરવા, કાર્યમાં પ્રગતિ પ્રાપ્ત કરવા, તમારું ભાગ્ય તેજસ્વી કરવા, તમારા સુતેલા ભાગ્યને જાગૃત કરવા માટે નવરાત્રી દરમિયાન આ ઉપાય અવશ્ય કરો. મિત્રો, આ સોલ્યુશન કેક પર આઈસિંગ કરશે, તે તમારું જીવન સુધારશે અને તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર કરશે. તો તમને આ માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટમાં જણાવો અને આ માહિતીને આગળ શેર કરો, કારણ કે આ માહિતીમાં વધારો થાય છે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો જેથી તેઓ પણ આ વિડીયો અને મિત્રોનો લાભ લઈ શકે. અમે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર.